હે ગાઈસ, કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો and welcome back to another vlog. So guys, finally આજે છે last day, એટલે કે આજે અમે જવાના છીએ ઘરે ફાઇનલી માસીના ઘરેથી ને આજે છે માસીના ઘરનો last day. એન્ડ મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે ને મોર્નિંગમાં વાગી ગયા છે 11. સો ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો અને મજામાંની કમેન્ટ લખી દેજો નીચે. એન્ડ બાકી હવે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. જોઈએ નીચે ફાઇનલી હવે આજે છે last day માસીના ઘરનો એન્ડ હવે આજે જઈએ છીએ ફાઇનલી ઘરે અત્યારે તો. ને પાછળ morning, good morning.
Good morning, good morning. Hello, હવે બધા ઘરે વેકેશન કરો.
ચલો, અત્યારની અપડેટ એવી બધી છે. નીચે જોઈએ, હવે અપડેટ જોઈએ. મમ્મીને થોડાક દિવસ જાવું ગમશે નહીં, હવે તો ફાઇનલી ઘરે. અને જો કે અમને બધાને, કેમ કે આટલા બધા દિવસ ભેગા ને ભેગા રહ્યા હોય એટલે થોડુંક અઘરું લાગે, બટ હવે ઘરે તો જવું જ પડે ગાઈઝ. અહીંયા પાછળ બ્લુ બ્લુ વાઘા. ચાલો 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 ગાઈઝ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો એન્ડ જો આની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Good morning guys. So good morning. આજના મોર્નિંગનું સ્ટાર્ટિંગ એમ જ છે, last day. શું કહે, કેવીક મજા આવશે હવે તમને?
બહુ મજા.
માસા, સાચે થોડાક આ બાજુ આવી જાવ ને, બ્લેક આવો છો એટલે આવી જાઓ. હવે હું હાચે રાખીશ. આવો આવો આવો. Good morning.
આજે ઓરિજિનલ મજા આવશે અશોકભાઈ.
ગાઈઝ, નાઇટ ડ્રેસમાં છે ને એટલે આવતા નથી, પણ હું તો રાખીશ. It's okay, I don't mind. Anyway, ચાલો, ગુડ મોર્નિંગ.
Good morning.
શું કહે પપ્પા, નવીન અપડેટ?
નવીન અપડેટ, બસ મજામાં છીએ. નાસ્તો કર્યો, ચા પીધો અને હવે અમારે જવું છે બહાર.
ઓકે.
એટલે તમે લોકો ત્યાં પણ જો મેળ આવશે તો હું તમને બતાવું.
Okay, good morning. Green green કુર્તીમાં જય શ્રી કૃષ્ણ. શું કે માસી, હવે તો તમને મજા ને? હવે કોઈ હેરાન કરવા વાળું નહીં. ખાલી ખાલી લાગશે ને, અમને થોડુંક નહીં ગમે, મિસ કરશું.
હવે રોટલા લઈને હાલો, હું ત્યાં. ઓલા ગુજરાતી પિક્ચરમાં રમેશ કાકા કહે છે કે તમે રોટલા ને કામે હું રોવા પડે.
ઓહો, ના ના, હવે રોશું નહીં, રોવાનું નહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ છો બધા?
ગાઈઝ, તમે મમ્મીનો આમ ફેસ આવવા ટાણે જોયો હશે, અવળો મોટો થઈ ગયો હતો અને હવે થોડોક પડી ગયો. ઓ my God mummy, થોડુંક કહાંગરો લાગશે ને હું હવે ઘરે જાવું નથી ગમતું તને.
બહુ લાગશે, કારણ કે આવી ગરમીના સિઝનમાં તૈયાર રસોઈ મળતી.
તૈયાર રસોઈ મળતી ને પાછું મમ્મીના ઘરેથી જાવ.
નવી નવી જગ્યાએ ફરવા જતા.
આખો દી શોપિંગ થતી, એટલે એ બધું થોડુંક અઘરું લાગશે.
ભેગા હતા એટલે વધારે મજા આવતી.
યસ, એ તો છે જ guys. Yes.
માવતર પિયરમાં તો બધું.
ઓકે, ચાલો ગાઈઝ, હવે જા.
લઈ જવા જોશે. પછી બધા 15 દી મારે ક્યાંક લઈ જવા પડશે.
હા, એટલે થોડુંક ઓછું રહીએ, થોડુંક ટેન્શન ઓછું રહીએ, થોડુંક એકલું એકલું એડજસ્ટ થઈ જાય, એડજસ્ટ થઈ જાય. ચાલો, સારું, ચાલો માસી, મજા બહુ આવી ને હવે મિસ બહુ કરશું તમને. એટલા બધા દિવસ બહુ મજા આવી. હા, ઈ તો કયો. હાલો પપ્પા, શું પ્લાન છે તમારો? લઈ લઈ.
વિચાર છે પણ થોડોક ટાઈમ લઈશ.
વિચાર છે, ઓકે, ચાલો, વિચાર છે. નહીં આવો, નહીં આવો, જાઓ જાઓ. ફાઇનલી હવે અત્યારે જઈએ છીએ ઘરે. નામ પાછળ તમે number 1, 2, 3, 4, 5, 6. Finally guys, કેટલા બધા દિવસ પછી બેક ટુ હોમ ને એક્સાઇટમેન્ટ લેવલ થોડુંક હાઈ છે ને ફાઇનલી હવે જોઈએ શું ચાલે છે ઈ અંદર. કેટલા બધા દિવસ પછી ગાઈઝ આપણા શો સ્ટોપર. જય શ્રી કૃષ્ણ.
હલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો?
શું કે બા, શું કર્યું નવીન અપડેટ?
આ તમે બધા એવા વેકેશન કરવા ગયા હતા તો હું તો આમાં 10 દી થયા અથાણા બનાવું.
ઓ, અમારી માટે સ્પેશિયલી બાકી કે છોકરાઓ હાટું અથાણા બનાવી રાખ્યા. શું તો ક્યાં છે તમારા અથાણા?
જો ઈ જો આમ જો ગોળ કેરી, પછી ગરમર, કેળા, મુરબો, તીખો મુરબો.
ઓકે, એક મિનિટ ગાઈસ, બતાવું ને એની પહેલા અહીંયા બધા જમવા બેસી ગયા છે.
આથણાનો વર્લ્ડ ફેમસ આથણું છે હો આ ખાવાનું.
હા, જો કે મારે બાની રેસીપી લેવી હતી પણ it's okay guys, હવે નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ, કોઈ નહીં.
હવે આજે જ અમને ભરી દીધું, શું ખબર હું કામ એટલે.
ચલો ગાઈઝ, આ છે અમારા અહીંયા હજી ચાલે છે. આ છે મુરબો, ગરમર, કેળાનું અથાણું ને આ છે અમારું સ્પેશિયલ. સો યસ ગાઈઝ, અહીંયા છે આ ગોળ કેરીનું મસ્ત મજાનું અથાણું, જેની મહેનત બાએ કરી છે એ જોરદાર. શું કે બા, કેવો થાકોડો લાગ્યો અથાણાનો?
ઓ હા, જો તાવ આવી ગયો, પણ હું આ છોકરા છે ને ત્યાં કરી લો બધું, એટલે આ કામ ફેર કામ નીકળી જાય.
ઓકે, છોકરા, વાહ વાહ વાહ. નહીં, અત્યારે ગરમા ગરમ રોટલા,
પાંચ પાંચ જાતના અથાણા બનાવ્યા, પાંચ જાતના.
પાંચ જાતના ટાઈપે ટાઈપ વેરાયટી ગાઈઝ અત્યારે અથાણાની બની
હાલો છે, હાલો જમવા.
તો ગોળ કેરી બનાવી, પછી મીઠો મુરબો જાની હાટું, પછી તાર મમ્મી હાટું
ગઈ. હા, ઓકે,
ચાલો, અમે અમારી જગ્યાએ
ગરમર, પછી પપ્પા હાટું કેળા, પછી તીખો મુરબો.
ઓકે ગાઈઝ, જેટલા હા, ઈ કોના હાટું?
ઈ Riyadpandya.
બધાય સૌ.
ઓકે, ઈ મારા હાટું છે, એમ ના હાલે. એની પેલા દાદા અહીંયા મસ્ત મજાનું જમવા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ.
અમે અમારી ઓરિજિનલ જગ્યાએ પહોંચી ગયા.
ઓકે, જમતા જગ્યાએ પહોંચી ગયા ને પાછળ અહીંયા
રોટલો ખાવ.
ના, ખીચડી નથી.
બેકગ્રાઉન્ડમાં રોટલા રોટલા ને ગરમી.
ચાલો ચાલો જમવા, અમે અમારી જગ્યાએ
Oh my God.
હા, રોટલો નથી.
પહોંચી ગયા છીએ.
ચાલો ગાઈસ, જમવા માટે પપ્પાને જરાક આપણે રિવ્યુ
અમારો ગેસ
બધું
લઈએ, કેમ કે આજે અથાણુંની ટેસ્ટ કર્યું છે તો કેવું બન્યું ઈ. પપ્પા, કેવું લાગે છે અથાણું?
અથાણું એક નંબર અથાણું છે. તમે એકવાર અથાણું ચાખશો, તમને
ખાવો તો ખબર.
ઓકે, ચાખો તો ખબર પડે.
આવો ચાખવા માટે, અને પછી હું રેસીપી આપું ને એ નહીં.
મારે રેસીપી એવી હતી પણ થોડુંક અમે હતા નહીં ને બાએ આ બધું બનાવી નાખ્યું, એટલે નેક્સ્ટ ટાઈમ હવે જ્યારે પણ બનાવીએ ત્યારે રેસીપી તો લેશું મસ્ત મજાની ને એની પહેલા.
હવે તારા હારું ઓલું ખાટું બનાવી ને એની લઈ લે.
ઓકે, તો હજી હજી બાકી છે. ઓ my ગોડ ગાઈઝ, આ ખૂટે જ નહીં.
ખાટું અથાણું બાકી
હજી એક ખાટું અથાણું. સાસુને પ્લાનિંગ હવે ડેઈલી ને ડેઈલી પાછી ઈ ને ઈ ચાલુ. આમ તો તમે બે કેટલા ટાઈમ, એટલે 10ક દિવસ થઈ ગયા છે કાં, કેટલું ભેગું રહી ગયું હશે કરવાનું, એટલે કેટલું બધું ભેગું કરવાનું રહી ગયું હશે નહીં પ્લાનિંગ મમ્મી તમારી?
12-13 દિવસ ગયા આપણે. હા, હવે તો બાકી તો અમારા માટે બધું બનાવી રાખ્યું છે, હવે ખાટું અથાણું એક બાકી છે.
બિચારા શું સાફ કર, શું સાફ કરવું ને શું નવું કરવું ને એ બધું છે.
ના ના, હજી તો ફરવા જવાનું છે.
એની વે ગાઈઝ, એ નહીં નહીં નહીં, ઈ સરપ્રાઈઝ છે ગાઈઝ. ઈ તારે બધા જરાક આમ.
સરપ્રાઈઝ છે. હાલો તો
એનીવે ગાઈસ, ચાલો હવે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો આની મજા આવતી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને આવા આથણા કોઈ ના બનાવે. ફાઇનલી અત્યારે વચ્ચે ક્લિપ રાખું છું જે કાલે રાતે અમે બહાર બધા ગયા હતા એની. ફાઇનલી માસીના ઘરેથી તો અત્યારે આવી ગયા હતા ઘરે, પણ હું કાલે જે ક્લિપ શૂટ કરી હતી થોડીક વચ્ચે રાખું છું, તો એન્જોય કરો એ ક્લિપ મસ્ત મજાની. એન્ડ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈસ. જો આની મજા આવતી તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, મસ્ત મજાની કમેન્ટ કરો અને બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ગાઈઝ. ફાઇનલી ગાઈઝ, અત્યારે પાછા અમે આવી ગયા હતા તળાવની પાળે ને અહીંયા બેઠી હતી ચાય પે ચર્ચા. બોલો બોલો, શું ચાલે નવીનમાં?
બસ મજામાં. તો મમ્મી કે હજી એક રાઉન્ડ મારવો છે. મેં કીધું ચાલો એક રાઉન્ડ મારતા આવીએ, બીજો બીજો શું?
આમાં બોડી એની વધારે છે, હું તો રાઉન્ડ મારી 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 બોડી તો વધારે ઘટી જાય, એટલે એને જરૂર છે કે મને જરૂર છે?
હા, પણ
બેયને.
તમે કયો, તમે કયો, એને છે કે મને છે?
હા, તમે જોઈને સમજી જશો શકતા હશો ગાઈઝ કે શું કોને કોની જરૂર છે ને કોને નહીં.
હા, બોડી કોની વધારે છે?
ના વ્યૂ તમારો જોરદાર.
રાઉન્ડ મારવાની કોને વધારે જરૂર છે?
હાય હે
ગરમીનું પ્રમાણ વધારે છે.
હેલો,
હાય,
હેલો હેલો, ફોટો ખીચવાના, ફોટો.
હેલો, કેમ છો?
હેલો.
અડધા અડધા ગાઈઝ, અડધા અડધા. હેલો. ફાઇનલી ગાઈઝ, અત્યારે અમે આવી ગયા હતા તળાવની પાળે એઝ યુઝ્યુઅલ ને અત્યારે કરતા હતા વોકિંગ ને થોડીક આમ બેઠા હતા.
મારે ઘરે જમવાનું બનાવ્યું.
પાછળનો વ્યૂ તમને બતાવ્યો તો.
એમ નહીં, રાઉન્ડ માર્યા પછી ભૂખ તો લાગે ને રિયા?
હે,
આ એક ફોટો નથી પાડી દેતી.
યસ ગાઈઝ, રાઉન્ડ માર્યા પછી ભૂખ તો લાગે ને, થોડીક કસરત હોય પછી ભૂખ બી લાગે ને જોડે જોડે.
હા, રાઉન્ડ મારે પછી ભૂખ ન લાગે?
એટલે હવે જોઈએ છે પપ્પા શું શું છે.
આવડા રાઉન્ડ કરાવ્યા
હાલવાનું હાલવું હોય ને કસરત કરવી હોય, શરીર ઘટાડવું હોય તો જમો ઓછું અને હાલો વધારે.
પણ મારું શરીર તો બરાબર જ છે, એને જરૂર છે એટલે ઈ જમશે નહીં, ઈ નહીં જમે, હું તો જમીશ.
આનું તો શરીર ફિટ છે. તમે કહેજો, તમે એમ કહેજો કે આનું શરીર ફિટ છે કે નહીં.
Oh my God guys, oh my God, oh my God, oh my God.
મારું જરાક વધારે છે. હું હાલવામાં આટલો બધો પાછળ રહી જાઉં છું ને કે હું 10 મિનિટમાં તળાવની પાળને ચક્કર રાઉન્ડ મારી અને અડધી કલાક ત્યાં બેઠો
અને ઈ હાલશે ને જમશે નહીં. ના ના,
Okay okay, થા
છું. આ
ઈ હાલીને જમશે
પાછળ.
લોકો બિચારા કલાક થયા.
નહીં.
ઓકે ચાલો, વાંધો નહીં. એક જમશે ને એક નહીં જમે.
ફોટો ફોટો
એ તો ફાઇનલી હવે અમે જઈએ ને પછી ખબર પડે કે કોણ જમવાનું છે ને કોણ નહીં. બાકી તો બધા જમશે ને. આપણે તો ગઈ શું આમ થોડીક કસરત કરી લેવાની હોય ને ફોટા બોટા પાછળ થોડાક પાડી દઈએ.
અલે હવે ફોટો પડાવી. કેમેરામેન જલ્દી ફોકસ.
સો ફાઇનલી ગાઈઝ, અહીંયા આપણું મસ્ત મજાનું મેન્યુ આવી ગયું હતું. બટેટાનું શાક, પૂરી એન્ડ ગરમા ગરમ રસ. ગરમીની માત્રા થોડીક વધારે જ છે એટલે ઠંડો ઠંડો રસ. એન્ડ અહીંયા જમતા જમતા થોડુંક શૂટિંગ ઉકલતું નથી બધાયને. એન્ડ અહીંયા સામે બેસી ગયા હતા બધા જમવા માટે. તો ચાલો ગાઈસ, બધા જમવા.
ગાઈસ, આજના મસ્ત મજાના બ્લોગનો કરીએ છીએ એન્ડ અહીંયા જ. I hope કે તમને જોવાની મજા આવી હશે. જો જોવાની મજા આવી હોય તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એન્ડ મસ્ત મજાની કમેન્ટ કરો. અને યસ ગાઈસ, હજી ચાલે છે વેકેશન, એટલે તમારી માટે એક સ્પેશિયલ સરપ્રાઈઝ છે. અપકમિંગ બ્લોગમાં નવું ને નવું આવવાનું જ છે, એટલે જોવાનું એક પણ બ્લોગ મિસ ના કરતા. એન્ડ I hope કે તમને આજનો વિડીયો જોવાની મજા આવી હશે. જો આવી હોય તો ફટાફટ લાઈક કરો ને યાર, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને મસ્ત મજાની કમેન્ટ કરો. અને ફાઇનલી બહાર જરા ગરમીનું વાતાવરણ થોડુંક એવું ને એવું છે, લેવલ અપ. આની જ્યારે એન્ડ કરીએ છીએ વિડીયોનો. Bye everyone, thank you so much for watching this video.